વડોદરા શહેરમાં મહાનગરપાલિકા દ્વારા દબાણ વિરોધી અભિયાન સતત ચાલુ છે. શહેરના વિવિધ વિસ્તારોમાં દબાણ શાખાની ટીમ દ્વારા નડતરરૂપ દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. આજરોજ વડોદરા શહેરના ગોરવા વિસ્તારમાં પંચવટી કેનાલથી ઉંડેરા તરફ જવાના માર્ગ પર દબાણ શાખાની ટીમ ત્રાટકી હતી. માર્ગ પર થયેલા ગેરકાયદેસર દબાણોને દૂર કરવા ખાસ ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી. કાર્યવાહી દરમિયાન લારી ગલ્લા, નડતરરૂપ ઝૂંપડા તેમજ માર્ગ ઉપર ઉભેલા અન્ય દબાણો દૂર કરવામાં આવ્યા હતા. સ્થળ પરથી આશરે ત્રણ જેટલી આઈસર વાહનમાં માલસામાન ભરી જપ્ત કરવામાં આવ્યો હતો. દબાણ શાખાની ટીમે પોલીસ બંદોબસ્ત સાથે કાર્યવાહી હાથ ધરી હતી, જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને. મહાનગરપાલિકાએ જણાવ્યું હતું કે આવનારા દિવસોમાં પણ શહેરમાં જ્યાં જ્યાં દબાણ જોવા મળશે ત્યાં સખત કાર્યવાહી કરવામાં આવશે.
ગોરવા પંચવટી કેનાલથી લઈ ઉંડેરા સર્કલ સુધી રોડ વાઇડનિંગની કામગીરી ચાલુ છે. આજે તે કામગીરીમાં નડતરરૂપ દબાણો, રોડની બંને બાજુ આવેલા હંગામી શેડ, લારી ગલ્લા, પથારા, કેબિનો વગેરે દબાણો દૂર કરવાની કામગીરી ચાલુ છે.
કેટલા દબાણો દૂર થતા?
લગભગ અત્યારે સુધીમાં ત્રણ ટ્રક ભરીને સામાન જપ્ત કરેલ છે. હાલ પણ કામગીરી ચાલુ છે. દબાણ શાખા દ્વારા કુલ જમા કરેલ માહિતી ટૂંક સમયમાં આપવામાં આવશે.
આપનો પરિચય?
Jitendra Brahmbhatt, Assistant Municipal Commissioner, પશ્ચિમ ઝોન.
વિજય ચૌહાણ, Divyang News, Vadodara.